કરોડો લોકોની આસ્થાના પ્રતીક એવા ભાદરવી પૂનમના મેળાનો ધમધમાટ જામ્યો છે. અંબાજી ખાતે ચાલુ વર્ષે આગામી બારમી સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી આ મેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં ત્રીસ લાખ ઉપરાંત પદયાત્રીઓ અંબાજી આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે અંબાજી આવતા યાત્રિકોને પૂરતા પ્રમાણમાં સુવિધા મળી રહે તેના માટે આયોજન કરવામાં આવ્યું. સાથે જ કાનૂની વ્યવસ્થા પણ પૂરતા પ્રમાણમાં જળવાયેલી રહે તેને લઈને યાત્રાધામ અંબાજી ખાતે મેળાના લાયઝન અધિકારીઓની એક બેઠક તાજેતરમાં જ મળી હતી. આ બેઠકમાં યાત્રિકોને લાઇટ, પાણી, આરોગ્ય, રહેવા, જમવા સાથેની અનેક વ્યવસ્થાઓનું સુચારુ વ્યવસ્થાપનની સાથે આ મુદ્દે ચર્ચા પણ કરવામાં આવી. સાથે જ મેળામાં આવતા વાહનોને પાર્કિંગ વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં મળી રહે તેની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવશે. આ બેઠકમાં અધિક કલેક્ટર કૌશિક મોદી, વિભાગીય પોલીસ અધિક્ષક જિગ્નેશ ગામિત સહિતના અધિકારીઓની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી.
ભાદરવી પૂર્ણિમાનું અંબાજી યાત્રાધામ માટે વિશેષ મહત્વ છે. આખા ગુજરાતનો સૌથી મોટો જો મહામેળો હોય તો તે ભાદરવી પૂનમનો મેળો છે. લગભગ સાતેક દિવસ જેટલો આ મેળો ચાલતો હોય છે અને ભાદરવી પૂનમ આ વખતે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન આ મેળાનું આયોજન થશે અને એ માટેની તૈયારીઓ અત્યારથી જ વહીવટીતંત્ર તરફથી, મંદિર ટ્રસ્ટ તરફથી, યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી શરૂ થઈ ગઈ છે. આજે પણ જે ડિપાર્ટમેન્ટના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારી છે એમને આપણે આજે બોલાવ્યા છે. એના આટલા બધા મુસાફ, આટલા બધા યાત્રાળુઓ આવતા હોય પછી પદયાત્રા કરીને, પછી વાહનો લઈને, તો એમની સગવડો સચવાય, એમને સુવિધાઓ મળે, પાર્કિંગની સુવિધા થાય, એમના વિસામાઓની સુવિધા થાય. આ બધી સુવિધાઓનું આયોજન કઈ રીતે કરવું, જે દર વર્ષે થાય છે એમાં શું સુધારા કરવા, તો એ બધી એ બધીની ચર્ચા માટે આપણે આજે એક મિટિંગનું આયોજન કર્યું છે. આગામી દિવસોમાં જે સેવા કેમ્પો સેવાભાવી સંસ્થાઓ દ્વારા લાગે લાગવા લાગે છે એમની પણ આપણે એક બેઠક કરવાના છીએ અને એમની સાથે પણ ચર્ચા, વિચાર વિમર્શ કરવાના છીએ અને લોકોને ખૂબ સારી સુવિધા મળે એ માટેનો આપણો પ્રયત્ન ટ્રસ્ટ તરફથી રહેશે.
ઉલ્લેખનીય છે કે દેશના એકાવન શક્તિપીઠોમાં સૌથી અગત્યનું સ્થાન ધરાવતું શક્તિપીઠ અંબાજી બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. વિશ્વની સૌથી પ્રાચીન ગિરિમાળાઓમાં બિરાજમાન મા શક્તિના આ શક્તિપીઠમાં હૃદય વસે છે અને જેના કારણે દર વર્ષે અહીંયા લાખો ભક્તો મા અંબાના દર્શન કરવા માટે અંબાજી આવે છે, જેમાં ખાસ કરીને ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના દર્શન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. લોકો પગપાળા આવી મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ભાદરવી પૂનમનો મેળો યોજાય છે ત્યારે ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ લોકો પગપાળા આવી મા અંબાના દર્શન કરે છે. ભક્તો પોતાની જે કોઈ પણ મનોકામના હોય છે તેને માની આગળ મૂકે છે અને તે પૂર્ણ થતાં જ લોકો કઠિન પદયાત્રા કરી મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આ વખતે આગામી બારમી સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે અને જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટેલા જોવા મળશે.